અમદાવાદમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગનો બનાવ સામે આવ્યો છે, ત્યારે અમદાવાદમાં અનેક લોકોમાં ગુસ્સો જોવા મળ્યો.
શું નામ તમારું?
અતુલભાઈ શાહ.
અતુલભાઈ, આજે જે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનની અંદર જે હત્યાકાંડ થયો એના વિશે શું કહેવા માંગો છો કે મ્યુનિસિપલની ભૂલ છે કે પોલીસ ખાતાની ભૂલ છે આમાં?
ભૂલની વાત તો પહેલાં પછી આવે ભાઈ. પહેલાં તો જે લોકો શહીદ થઈ ગયા છે એ લોકોને પહેલાં શ્રદ્ધાંજલિ. આપણા ગુજરાતી લોકો એમાં શહીદ થઈ ગયા છે. બીજી વાત, ભૂલની વાત તો જવા દો. પહેલી ભૂલ જે લોકોએ આ ગેમિંગ બનાવી, જે લોકો જે માલિકો છે એમની ભૂલ કહેવાય પહેલાં કે આટલું મોટું તમે જગ્યામાં પબ્લિક ભેગી કરી શકતા હોય તો એના માટે તમારી જગ્યા પહેલાંથી કોઈ નીકળવાની જગ્યા, ફાયર થાય, સેફ્ટી, કોઈ સેફ્ટીની સુવિધા કરી રાખવી જોઈએ એવું અંગત માનવું છું.
તો મ્યુનિસિપલ કોર્પોરેશને લાયસન્સ આપવું જોઈએ કે ના આપવું જોઈએ આ બાબતમાં?
ના, જ્યાં સુધી સેફ્ટીના રૂલ્સ હોય એના પરિભાષામાં જો થઈ શકતા હોય તો અપાય.
અચ્છા, પોલીસ દ્વારા બી આના કંઈક નિકાલ આવ્યો કે ના આવ્યો આ બાબતમાં આ લોકોની અંદર?
એ તો હવે પોલીસ જાણે જે જાણે.
કઈ નિકાલ આવ્યો નથી હજી સુધી.
તમને અંદાજ ખબર છે કે કેટલી હત્યાકાંડ, અગ્નિકાંડમાં જે પેલું થયું છે?
હા, એરાઉન્ડ ત્રીસેક લોકો અત્યારે એનો આંકડો આવ્યો છે ભાઈ. ખરેખર ખૂબ જ દુઃખદ છે ઘટના.
જ્યારે બીજી વખત નેક્સ્ટ ટાઈમમાં જ્યારે ફરીથી આ ગેમ ઝોન બીજી ચાલતી હોય એના માટેની કાર્યવાહી કરશે કે નહીં?
એ હવે પ્રશાસનો એના માટે કંઈક કડક એક્શન લેવા જોઈએ.
ધારો કે અત્યારે જે આ અગ્નિકાંડમાં લોકો મરી ગયા છે, તો જેના આ ગેમ ઝોન ચલાવે છે માલિક, એના એની ધરપકડ તો થઈ પણ એની સજા થવી જોઈએ કે ના થવી જોઈએ? બધી
હા, એ જે કોર્ટ જે કોર્ટના રૂલ જે થતું હોય એ કરવું જોઈએ.
લીગલી જે પ્રોસેસ થતી એ કરવી જોઈએ, બરાબર?
હાજી હાજી.
આ જે લોકો બાળકો હોમાઈ ગયા છે ગેમ ઝોનમાં, એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ ગુજરાતના અમદાવાદ તરફથી, દરેક નાગરિકો તરફથી. હવે આમાં જે અમુક લાયસન્સો, ટોટલ કોઈ બી વસ્તુ તમે ચાલુ કરો ને તો એકવીસ જાતના લાયસન્સ આવે છે આમાં. એમાંનું એકે લાયસન્સ આ પાર્ટી જોડે છે નહીં. એટલે જે તે સેફ્ટીવાળા, પોલીસવાળા, કોર્પોરેશન કે ટ્રાફિક પોલીસ, એ લોકોએ એમનું લાયસન્સ ચેક કર્યું નથી અને એમને એમ પરમિશન આપી દીધેલી છે. તો સૌથી પહેલાં તો એ લોકો જ જવાબદાર છે. આજે કોઈ બી ધંધો કરે તો માણસ પોતાના નફા માટે ગમે તે કરતો હોય ને ગમે તેમ ટેબલ નીચે પૈસા આપીને એનું બધું કામ કરાવી લેતો હોય. તો સૌથી પહેલો વાંક તો એ જે તે અધિકારીઓનો જ છે.
એટલે ભ્રષ્ટાચાર છે એ લીગલી થઈ ગયું, બરાબર?
હા, એકસો ને દસ ટકા.
કે અંદર મિલી ભગત થઈ શકે મ્યુનિસિપલ કોર્પોરેશન સાથેની અંદર?
પૂરેપૂરી પૂરી તો જ આટલું મોટું. અને જે બી છે એ બધા એકબીજાના સાંઠગાંઠ કરીને જ આ વસ્તુઓ ચલાવતા હોય છે. આ તો ગેમ ઝોન છે. આની પહેલાં અમરેલીમાં થયું, વાપીમાં થયું, બરોડામાં થયું બોટનું. તો અત્યાર સુધીમાં કેટલા ટાઈમ થઈ ગયો, હજી સુધી કોઈનું કશું બહાર આવ્યું નહીં. એ બસ બે મહિના ત્રણ મહિના ચાલશે એ મીડિયામાં અને પછી એનું કશું કોઈ ઉકેલ આવતો નથી. અને જે તે પૈસા ખર્ચીને દબાઈને છૂટી જાય છે લોકો. તો જેણે બી આ કર્યું છે એને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ અને એ લોકોને દંડ બી આપવો જોઈએ, ફટકારવો જોઈએ.
તો સર